ઓલી લાઈન જ નથી એની વાત છે ને.
ના ના, ગટર લાઈન તો ઉભરાઈ ગઈ છે ને ગટર લાઈન, એટલે રસ્તા ઉપર બધું પાણી ભર્યું છે.
હા, ઈ જ છે.
3 નંબર જો ઝોરવાળા હાજર છો
હા સાહેબ, તમને જે પેલા રજૂઆત કરી હતી ને એ જ પ્રશ્ન છે.
વીડિયો
પછી એક વખત પાણી જાય છે એની ચર્ચા થઈ હતી, એમાં હજી કોઈ નિકાલ નથી થયો.
આવ્યા છે એ લોકો હજી.
આવ્યા છે, હા આવ્યા છે.
કેટલો કટકો નાખવાનો છે? 50-60 ફૂટ લાઈન નવી નાખવી પડે ગટરની, એવું થાય ને એ વાત એ કરે. હા હા. હમ હમ હમ. વાંધો નહીં, તો એને પ્રોસેસ બરોબર રિપોર્ટ કરો. બીજો કોઈ ઓપ્શન જ નથી એમાં. વાંધો નહીં, તો એનો આનો આગળ વધો ફટાફટ. પંડાભાઈના કયો તો એ કરી નાખો ફટાફટ કામ, બરોબર. રિપોર્ટ માન લો પીવીસી નાખવાની થાય કે કઈ નાખશો?
એને ફોન ઉપાડે એટલે કહું.
વાળા પાસે
નળામાં થઈને જ લેવી પડે એમ છે. તો જ પાણી નિકાલ
ગટર વાળો કામ કરે છે ને, એના પાસેથી કરાવે છે, કરાવડાવી દે એમ.
હા હા.
જેને દબાણ કર્યું છે ત્યાં ટાંકી તો હશે જ ને.
ટાંકી નીકળે ને તો એ કઈક કચરો કઈ નીકળી જાય તો ગટરનો પ્રશ્ન નિકાલ થાય.
અત્યારે કરાવી નાખીએ તો દબાણ છે ને ટાંકી.
હા હા, એ કરાય બરાબર.
પંડ્યાભાઈ જોઈ ગયા ત્યાં આવીને.
એ તો એનો ભલે ઘરની અંદર કુંડી તો કંઈક મંદિરમાં આવી ગયું એવું છે ને, પણ એને મકાનમાં અંદર જઈને તે એના અંદર કઈ મેનહોલ જે છે એ તો તમે જઈ શકો ને.
દેખાય તો લઈને માથે હું તમને લાદી લખાઈ.
ભલે અંદર મંદિરમાં જઈને કે ઘરમાં જઈને આપણે અહીંયાથી હરિયો તો મારી શકીએ ને, મારું એમ કહેવાનું.
આપણે એમ કરો ને કે અહીંથી લાઈન નીકળી જાય તો અહીંયા મકાન છે.
એને કઈ ક્યાં તમે રાઈટો એના મકાન માલિકને પૂછો, મકાન માલિક એ ક્યાં હતું? એના માટે દબાણ કર્યું હતું. એને તો ખબર હોય ને મેનહોલ હતો, મેં એ પૂરી દીધું છે. તો એ આપણને બતાવે તો અહીંયા ખોદીને આ મેનહોલ તો આપણે ખુલ્લું થઈ જાય એમ. નહીંતર ઈ તો જો દબાણ દૂર કરી દેશો પછી હા, પછી આ રીતે કરતા હોય તો તમારે રિપોર્ટ કરી દેવો પડે કે આ આપણી ગટર લાઈન ઉપર મકાન બનાવી નાખ્યું છે. એ પંડ્યાભાઈને લઈને એને કયો કે ભાઈ કઈ જગ્યાએ આ નગરપાલિકાનો મેનહોલ હતું તમે ઈ બતાવો, તો એટલા ભાગ પૂરતો ખુલ્લો કરી અને ત્યાંથી હરિયા મારી ટ્રાય કરો તો આ ગટરનો પ્રશ્ન નિકાલ. આમાં તો કેવું થાય, બીજી લાઈન નાખવાની ને બધું તો એની 15-20 દી વયા જાય બધું કામ પૂરું થતા, એ પ્રશ્ન તો ઊભો જ રહે. લઈ જાઓ અને ઘરમાં જઈને કે આ ક્યાં હતું મેનહોલ બતાવો, અને આ ખોદો અને આ મેનહોલ ખોલી અને અંદરથી તમે ઓલું મરાવો હરિયો કઈ, બરોબર.
તો જાય છે ઓલા ભાઈ.
પંડ્યાભાઈને લઈ જશે આજે, લગભગ આવશે, બરોબર આજે. અને એ ન થાય તો આનો રિપોર્ટ કરી નાખીએ, પાઇપલાઇન એવું થોડુંક નખાઈ દેશું, બરોબર. અને થોડાક દિવસમાં ખમી એકાતું હોય તો અમને ઓલાને આવી જવા દો.
Sihor વોર્ડ નંબર 3 રાજીવનગર વિસ્તારમાં છેલ્લા 10 મહિનાથી ગટર ઉભરાવાનો પ્રશ્ન હતો અને આસપાસના રહીશો એ ગટર સતત જે ઉભરાઈ રહી છે અને એના લીધે ત્યાં મચ્છર અને રોગચાળો ને એનો પણ ત્યાં ખૂબ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ત્યારે આજરોજ રાજીવનગરના રહીશોએ અહીંયા એકસાથે ઉપસ્થિત રહીને અને પ્રમુખશ્રી તથા ચીફ ઓફિસર બંનેને મૌખિક રજૂઆત કરી છે કે ભાઈ આ જે ગટર છે અને એના લીધે સ્થાનિકો છેલ્લા 10 મહિનાથી હેરાન થાય છે, તો એનો તાત્કાલિક અસરથી એનું નિરાકરણ લાવવામાં આવે અને અન્યથા જો એનો કોઈ વૈકલ્પિક રસ્તો તૈયાર કરવામાં આવે જેથી કાયમિકનો આ મુશ્કેલીમાંથી છુટકારો મળી જાય. એટલે આજરોજ ચીફ ઓફિસર અને પ્રમુખશ્રી બંને સાથે વાત થઈ છે અને બંને આમનો તાત્કાલિક અસરથી ઉકેલ લાવવાની ખાતરી આપી છે.